તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો બસ જો અત્યારમાં આજ થોડુંક અલગ સ્ટાઇલમાં બોલી છે. શું કામ કે આપણે રેસીપી વિડીયો બનાવી છે. આ તો તમને બધાને ખબર જ છે કે શું છે, મકાઈ. તો મકાઈ છે અને અમારે આ બાજુ આને ડોડા કહેવાય. અને આજ એનું બનાવવાના છે એ શાક. એટલે એક ખમણી લઈ લીધી છે, એક ડીશ લઈ લીધી છે અને આજ ડોડાનું શાક બનાવવાનું છે. હવે આપને તો થોડું ઘણું તો આવડે, મસ્તીનું બનાવી છીએ અને તો બસ બધા કન્ટિન્યુ બધા આજ બન્યા રહેજો. અને જો આપણે ડોડા લીધા છે આજે ચાર ચાર ડોડા ચાર ડોડા લઈ લીધા છે અને ચાર ડોડા ખમણી નાખવાના છે પહેલાં. તો પહેલાં હે ને ચાર ડોડા હે ને પહેલાં ખમણી નાખું. હાલો તો હવે હે ને હાથના થોડાક બટન ને એવું બધું ચડાવી દઈ, એટલે કે ધોરો બુસ્કટ છે ને ડાઘ ન થાય. એટલે જો આ ડોડાને ખમણવાના છે તો હવે ખમણી નાખું.
આમાં તો ગીત ફિટ થઈ જાય ને.
તો જો આ ડોડો છે ને મસ્તીનો બધી બાજુથી ખમણાઈ ગયો છે આખે આખો. એટલે આમ જરા જરા રહીએ પછી એની છાયરું જ રહી છે. ઓમ આખે આખું બધું છે ને ખમણી નાખ્યું કે ખીરિયા ડોડા છે ને એટલે. જો કે ઓમ મેળામાં ગયા હતા ને અમે, તે મેળામાંથી અમે લઈ આવ્યા હતા તો ડોડા ખાવા જ, પણ ડોડા ખીરિયા નીકળ્યા ને એટલે ખીરિયા ડોડાનું છે ને શાક બનાવવું છે. એટલે શાક કેવું બને છે ને એ આપણે બધા એમ આજ બધાને ખબર પડશે કેવું શાક બને છે. તો આજ જો આપણે શાક બનાવવાના છે અને એક ડોડો થઈ ગયો છે તો આ ડોડાને આપણે અહીંયા રાખી દઈશું. અને હવે બીજો ડોડો ના બધા ડોડા છે ને કમ્પ્લીટ પહેલાં ખમણીને પછી તમને બધાને હાલો મળીએ.
તો જો ફેમિલી, આપણે ભાઈએ કીધું તો એ જ કે ડોડાનું શાક બનાવવાનું છે ને આપણે જો રોટલીનો લોટ બાંધી છે, આપણી રોટલીનો લોટ કમ્પ્લીટ થઈ જાય યાર સર, પછી ગરમા ગરમ રોટલી બનાવી નાખવી છે ને પછી ભાઈ શાક બનાવી નાખશે ને જો ખાવાની બહુ મજા આવવાની છે. કેમ કે ડોડાનું શાક છે ને બહુ મસ્ત થાય, અમે દર વખતે બનાવી જ છીએ. પણ હવે જો આપણી રોટલી બનાવી છે, આપણે અહીંયા ગેસે જ બનાવી છે, ચૂલે નથી બનાવવાની. તો જોજો બધાય.
તો જો હવે હે ને અત્યારે આપણે આ ડોડાને બધું ખમણી નાખ્યું છે અને જુઓ આનો પેસ્ટ કરી નાખ્યો છે આખે આખું. કેવું કરી નાખ્યું જોઈ લ્યો, આવું કર્યું છે આવું.
અને આ ડોડાનું જે શાક બનશે ને એક નંબર હાઈ લેવલનું શાક બનશે. તો હાલો હવે હે ને ખમણવાનું છે પેલા ડુંગળી, ડુંગળી ખમણવાની છે, પછી પછી તમને આગળ આગળ કહું. ચાલો પેલા ડુંગળી ખમણી નાખું. તો જો હવે હે ને ડુંગળી ખમણી નાખી છે મસ્તની, કેમ બાકી મસ્તની હે ને, પણ જો આહુણા કાઢી નાખાવ, એટલી બધી તીખી હતી જ, એટલી ડુંગળી કોઈ દી તીખી નથી લાગી, એટલી જ બહુ તીખી લાગી. અને બસ જો ડુંગળી ખમણાઈ ગઈ છે ને હવે ટમેટું ખમણવાનું છે, તો પહેલાં ટમેટું ખમણી નાખી. હાલો પછી તમને પાછું હજી એકવાર બતાવી, ટમેટું ખમણાઈ ગયું.
આપણે લોટ બંધાઈ ગયો તો રોટલી કરવા માંડી છીએ. એટલી રોટલી તો કરી નાખીને હવે ચાલુ જ કરી રોટલી કરવાની. તો જોવો હવે આપણે રોટલી કરી નાખી બધી.
બંધ કરી દે ને. તો જો હવે હે ને ટમેટા ખમણાઈ ગયા છે, ખમણી નાખ્યા છે મસ્તના. અને હવે હે ને બધી વસ્તુ હે ને મોરીને પછી તમને બધાને બતાવશે. તો જો હવે આપણે આવી ગયા છીએ સાકુ લઈને, બધી સામગ્રી બધી વસ્તુ મોરાઈ ગઈ છે, એ હમણાં તમને બધાને બતાવ્યું, એ તમે બધા જોઈ લીધું કે એ બધી મોરાઈ ગઈ છે. પણ અમારે જે મેન વસ્તુ અમે શાકમાં નાખતા હોય ને તો એ વસ્તુ હું તમને બધાને બતાવું. હાલો જો આ છે અમેરિકન લહણ, અમેરિકાનું લસણ છે, મસ્તીનું છે, કાંઈ ઘટે નહીં. આ શાકમાં નાખીને એટલે હવા દે એક નંબર આવે. એટલે હે ને આના હે ને પાંદડા થોડાક કાપવા પડે, આને કાપી લેવાનું, આને ઉપાડવાનું નહીં, આને કાપી લઈએ અમે. તો જો આને હે ને કાપી લઈએ લસણના પાંદડા, એટલે લસણના પાંદડા લઈ લીધા છે. હાલો આને મોરીને હવે તમને હે ને બધાને બનાવી ત્યારે મળી. તો જો આમાં તેલ આપણે મેલવાનું છે, આપણે કઢાઈ મેલ દીધી છે અને ચૂલા ઉપર આપણે બનાવવાના છે. તો આમાં હે ને આપણે તેલ નાખવાનું છે સાર પાવરા, પણ એટલું તેલ તો લગભગ હશે નહીં આમાં. જોઈએ હાલો, એક બે ત્રણ ચાર, ચાર પાવરા થઈ ગયા છે તેલના. હાલો તો હવે હે ને તેલ આવવા દે.
એ ઓલી બાજુ પૂરે એટલી.
તો આપણે લઈ લીધું છે એટલું જીરું અને હવે તેલ આવી ગયું છે. તો જો જીરું નાખી દીધું છે અને હવે નાખવાનું છે મરચું અને આપણે અમેરિકન લસણના પાંદડા. તો હવે આને ઘડીક હે ને હલબલાવી થોડું ઘણું પાકી જાય તાવ સુધી. તાપે મસ્તીનો થાય છે અસલ. વળતો થાય ફસકેતીનો. તો હવે જો લઈ લીધી છે ડુંગળી અને ડુંગળીનો પેસ્ટ આ મસ્તનું થઈ ગયું. તો ડુંગળીનો પેસ્ટ નાખી દીધો છે. આને ઘડીક વાર હળબલાવશી આપણે, બે મિનિટ એમનો હલાવ્યા રાખશી એટલે હે ને મસ્તનું ખમણેલી ડુંગળી છે ને તો પાકી જાય. હમ તો જો ડુંગળી મસ્તની હે ને ગ્રેવી અસલ પાકી ગઈ છે આપણી ડુંગળીની. ઓમ આપણે હે ને થોડીક બીક લાગે કે હે ને ઓમ ચૂલે કાયમ આપણે બેહવાનું હોય ને તો બહુ બીક લાગે. હાલો તો ડુંગળી જો પાકી ગઈ છે ને હવે નાખવાનું છે ટમેટાનો પેસ્ટ મસ્તનો. આને ઘડીક વાર હલાવશી આપણે. ટમેટાની ગ્રેવી થોડીક ટમેટા અને ડુંગળીની બધી ગ્રેવી બધી મિક્સ થઈ જાય અને બેયને થોડુંક પાકવા દઈ. આને બે મિનિટ પકવશી. તો જો હવે હે ને ગ્રેવી પાકી ગઈ છે ને મારા ગુરુ આવી ગયા છે શાક બનાવવા, કઈ ઘટે નહીં એટલે મારા પપ્પા. એટલે હવે જો હવે શું કરવાનું છે હવે તમને બધું પપ્પા કહેતા જાય. તો શું કરવાનું?
હવે નાખી દે ડોડાનું શાક.
હાલો તો હવે હે ને ડોડાનું શાક જો કેમ બાકી મસ્તનું.
પાણી જો ને નહીં જાય પાણી તો નાખવાનું પપ્પા ના પાડે છે, જોઈ હવે છેલ્લે નાખવું પડે કે ન નાખવું પડે. હવે બધા મસાલા નાખવાના છે, તો મસાલા હા ડોડા નખાઈ ગયા.
ડોડા નખાઈ ગયા. હવે નાખો હળદર.
કેટલી? એક ચમચી.
હા,
હાલો, એક ચમચી હળદર,
હવે નાખો એક ચમચી જીરું.
એક ચમચી જીરું, ચટણી
હવે નાખ ચટણી,
એક ચમચી ચટણી,
બે ચમચી,
આ બે ચમચી ચટણી,
ત્રણ ચમચી,
ત્રણ ચમચી ચટણી
ચાર ચમચી,
અને ચાર ચમચી ચટણી. હવે નાખવું હે?
હજી એક નાખી દે.
હાલો, પાંચ ચમચી આપણે નાખી છે, આવડી આવડી જ છે. પાંચ ચમચી આપણે હે ને ચટણી નાખી દીધી છે. અને હવે કેવું બને જોઈ. હાલો, તો આને હે ને હવે બે એક મિનિટ હલાવવું જોઈએ કાવું પર.
તાપ થોડોક નાખી દે.
હા, તાપ થોડોક નાખી દઉં અને બે
છે જ તાપ નાખવાનો, જાજો તાપ નહીં નાખવાનો.
એટલે ધીમે ધીમે તાપે પકવવાનું, એટલે કે સોટે નહીં નીચે, નકર કડાઈમાં સોટી જાય. તો હવે જોવો, ડોડાનું શાક થઈ ગયું છે મસ્તનું. અને મારા પપ્પા શું કહે છે કે ડોડાના શાકમાં હે ને પાણી નહીં નાખવાનું. આવું તમે અમારો વિડીયો જોઈને જો ઘરે કંઈક ટ્રાય મારી હોય અને તમે કંઈક હે ને એવું કરો તો પાણી ન નાખતા. પાણી નાખશો ને તો શું થાય પપ્પા?
પાણી નાખી મોરું પડી જાય.
પાણી નાખો ને તો શાક મોરું પડી જાય.
ડોડાની મીઠાઈ આના આની હોય.
હા, તો જો મસ્તનું અસલ ગ્રેવી ને અસલ મસ્તીનું પાકી ગયું છે ડોડાનું શાક. તો હાલો હવે હે ને તમને બધાને જમવા ટાઈમે જ આપણે તમને બધાને મળશે હવે. તો જમવા ટાઈમે જ તમને બધાને હવે મળશે. અને બસ હવે જો બેન રોટલી બનાવે છે અંદર અને અમે બાયણે દેશી ચૂલા ઉપર આપણે શાક બનાવી છીએ. તો બસ હવે હે ને જમવા ટાઈમે તમને બધાને મળી કે કેવું શાક મેં બનાવ્યું છે, આપણે બધાને પૂછશી કેવું બનાવ્યું કેવું નહીં એમ. તો હાલો બસ બની રહ્યો હજી. તો ફેમિલીની તો ફેમિલી કહેવાય જાય છે કે અમે કાયમ ટેવ પડી ગઈ છે ને એટલે બસ જો તો હવે હે ને અત્યારે શાક બની ગયું છે, રોટલી મસ્તની બની ગઈ છે ને બધા જમવા બેસી ગયા છે. તો આપણે બધાને પૂછવાનું છે, આપણે પહેલી વાર છે ને ડોડાનું શાક બનાવ્યું છે, નકર વારી ફલીએ પપ્પા જ બનાવે છે એટલે એટલે પહેલી વાર બનાવ્યું છે ને એટલે બધાને પૂછી છે કે કેવું બન્યું છે. તો બધાને આપણે પૂછી લઈએ કેવું બન્યું.
મસ્ત.
હોય કાંઈ હા શું કા
હા, અસલ બેન, મજા આવે ખાવાની.
કેવું બન્યું બાબા?
ડોડા શાકમાં કઈ ઘટે?
એટલે તમે બનાવ્યું હોય એના જેવું થયું કે એવું જ બન્યું ને?
એવું જ થયું. હું ભેગો હતો ને પડખે એટલે.
હા, જો ગુરુ ભેગા હોય ને એટલે બધું થાય હે, એટલે એવું છે. અને અંદર આપણે બાયણે હવે જાય કે મમ્મી અને બેન ને એ બે ન્યા છે ખાવામાં. એટલે જો આપણે બાયણે આવી ગયા છીએ. હા, જો આ બે ખાય છે
અસલ છે, મસ્ત.
એમ ને,
આજ તો ભાઈએ શાક બનાવ્યું એટલે શાખવું તો પડશે જ.
બરોબર જ છે ને
ભાઈએ બનાવ્યું એમાં કઈ ઘટે જ નહીં.
એમ ને?
મસ્ત હો.
ચાલો ભાઈ, જો એટલું આપણે કીધું ને તો બહુ મજા આવી ગઈ એટલે માતા. અને હાલો તો હવે હે ને આપણે ખાવાનું છે તો હવે ખાઈ લઈ. અને બસ જો બધા છે ને જમવા બેસી ગયા છે ને, એટલે હવે જમવા બેસી ગયા છે તો હવે આપણે જમવા બેસવાનું જ હોય. તો હાલો જમી લઈ હવે. કેવું બન્યું છે એ તો તમે બધા આ બધાને જોઈને પૂછી લીધું. હવે હું કંઈ કહેવાનું નથી કેવું બન્યું કેવું નહીં, એટલે તો હાલો બસ. તો બસ જો હવે હે ને બધા જમી કરીને મસ્તના નવરા થઈ ગયા છે ને હવે બેનો બે બહેનોને ઠામ ઉટકવાના ને એવું બધું છે. તો બસ આજનો તો વિડીયો બસ અહીંયા સુધી જ છે. અને કેવું અમે શાક ને બધું બનાવ્યું, પહેલી વાર આવી રીતે આમ વિડીયો બનાવ્યો છે, તો ખાસ કરીને એક લાઈક કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર કોઈ નવો હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો, બસ એટલું એક કરી દેજો. બસ આજનો વિડીયો તો બસ અહીંયા સુધી જ છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો, બાય બાય.